નમસ્કાર, કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા.
નમસ્કાર. હમ.
જામનગરથી 7-8 કિલોમીટર દૂર ગામ આવેલું છે, નામ છે ઠેબા. અને આ ઠેબા પાસે બે ભાઈના ડુંગર આવેલા છે. આ બે ભાઈના ડુંગરની બહુ રસપ્રદ સ્ટોરી છે, લોકવાયકાઓ છે, આપણે એમાં નથી પડવું. પણ અહીંયા ખોડિયાર મંદિર છે, બીજું એક મંદિર છે અને આ બે ડુંગર વચ્ચે જે હરિયાળી છે એ બહુ જોવાલાયક છે. અને જામનગરના રહેવાસીઓ, આસપાસના ગામડાઓ માટે તો આ પિકનિકનું એક સ્થળ બની ગયું છે, યાત્રાનું એક સ્થળ બની ગયું છે. એનું કારણ એક ને એક માત્ર છે, વિઠ્ઠલભાઈ મુંગરા. ઠેબામાં જ રહે છે, એમનું પોતાનું કામકાજ, બિઝનેસ તો ખરો, પણ એમને આ જગ્યાનો એટલો નેડો લાગેલો છે કે એમણે થોડા વર્ષોમાં આ બે ડુંગરનો વિસ્તારને સાવ વનરાજી હોય હરિયાળો કરી દીધો છે અને 25,000 વૃક્ષો વાવ્યા છે. અને તમે આ વિસ્તારની મુલાકાત લ્યો તો તમને આઈડિયા આવે કે કેટલું કામ થયું છે. આજે આપણે વિઠ્ઠલભાઈના આ જે આખા અભિયાન છે અથવા તો એમને માટે આ એક જીવનની બહુ મોટી ઉપલબ્ધિ છે, એના વિશે વાત કરવી છે ને આપણી સાથે વિઠ્ઠલભાઈ જોડાયા છે. વિઠ્ઠલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં. જી
જી જી સર.
જી, મૂળે મૂળે તો તમે ખેડૂત છો વિઠ્ઠલભાઈ, પણ આ બે ભાઈના ડુંગરની જગ્યાનો તમને નેડો કઈ રીતે લાગ્યો, કઈ રીતે તમે આ વૃક્ષારોપણની શરૂઆત કરી?
સાહેબ, હું 21 વર્ષ પહેલા ત્યાં ગયેલો.
જી.
ત્યારે મને અલ્સરની બીમારી હતી.
હાજી.
આર્થિક માનસિક બે રીતે પતેલો હતો, સમજ્યા? પછી એ સમયમાં હું ત્યાં ગયો, ત્યાં બંજર જગ્યા પડી હતી, મંદિર હતું, ત્યાં એક બાપુ બેઠા હતા.
જી.
એટલે બાપુ પાસે બેઠો. પછી મને વિચાર આવ્યો કે હાવ આવું છે તો આપણે અહીંયા વૃક્ષો વાવીએ.
જી.
હું પેલું વૃક્ષ મને યાદ છે કે કેવું ઓલું
જી.
પેલું વૃક્ષ હું એક ઠેબાના ભાઈ હતા, નારાયણભાઈ કરી.
હાજી.
અમે બી ત્યાં એક વૃક્ષ વાવ્યું.
બરાબર.
પછી મને અત્યારે પાણી નહોતું ત્યાં.
હા.
પછી ઠેબાવાળા બીજા દિવસે મને મળ્યા 15-20 જણા.
હાજી.
પછી મેં એને એવું કહ્યું કે આપણે એ વૃક્ષો વાવવાનું ચાલુ કરીએ. પછી એક પાણી નહોતું ત્યારે પછી એક બોર કરાવ્યો,
હાજી.
એમાં પાણી આવ્યું થોડું ઘણું.
હા.
પછી બીજો કરાવ્યો, ત્રીજો કરાવ્યો, એવી રીતે 36 બોર કર્યા અમે.
વાહ વાહ વાહ.
ત્યાર પછી વૃક્ષો વાવવાની શરૂઆત કરી. એમાં ભૈડી એસોસિએશનને મુલાકાત થઈ તો એ લોકોએ 5-7 જેસીબી મોકલા એકી સાથે અને બધું લેવલ સરખું કરાવી દીધું.
હાજી.
પછી એ લોકોએ કાંઈક વૃક્ષ વાવ્યો પણ પાણીના અભાવે ઉછરા નહોતા. પછી આસ્તે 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 હું થોડા થોડા વાવી જતો હતો. એમાં ફોરેસ્ટ વાળા આવ્યા, પણ એ ફોરેસ્ટ વાળાએ શરૂઆત કરી 5000 વૃક્ષોથી.
વાહ.
પછી એમ કરતા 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 વધારતા ગયા જગ્યા. આજે અમે 2 કિલોમીટર ફરતો રાઉન્ડ મારો ને એટલે 2 કિલોમીટર જગ્યા છે.
બરાબર.
2 કિલોમીટરમાં અમે વૃક્ષો વાવ્યા છે.
વાહ વાહ વાહ.
અને ઘણા બધા દાતાઓ કે જન્મદિવસ ઉજવતા હોય એવા માણસો, કોઈ મમ્મી પપ્પાના નામે એવા, આ વર્ષે તો અસંખ્ય માણસો આવ્યા પૈસા એમ દેવા માટે. અને સહયોગનો સહકાર છે. હું એનું જતન કરું છું, સમજાવ.
પણ વિઠ્ઠલભાઈ, કેટલા વર્ષથી આ કામ કરો છો? કેટલા વર્ષથી ચાલે છે આ અભિયાન?
મને 21 વર્ષ સાહેબ આ વર્ષે પૂરા થયા.
ઓહો. અને લગભગ તમે આખો દિવસ ત્યાં જ રહો છો, સવારથી સાંજ સુધી?
હું સવારે 6 વાગે જાઉં છું, 11 વાગે આવી જાઉં, પાછો 3 વાગે જાઉં, પછી સાંજ સુધી ત્યાં જ રોકાવું છું. અને મારું વૃક્ષનું કામ હું 6 વાગ્યામાં જઈને 9-10 વાગ્યા સુધીમાં જે કાંઈ કામ હોય
જી
એ કરી લઉં છું. આ વર્ષે મને પૈસા આર્થિક સહાય મળી ખૂબ, એટલે 3-4 માણસો રાખ્યા છે આ વર્ષે.
જી.
બ્રેકરથી 3000 વૃક્ષો, આ વર્ષે 3,000 થી 4,000 વૃક્ષો વાવ્યા છે
વાહ વાહ. અને કઈ પ્રકારના વૃક્ષો વાવો છો વિઠ્ઠલભાઈ?
સાહેબ. અસંખ્ય લગભગ જાત આવી જાય છે
વાહ, બહુ સરસ.
વૃક્ષોમાં છે. અને આ વર્ષે ખાસ કરીને 1000 પીપળા, 700 બોરસલી, 300 આંબલી, પછી આમળા, ચિત્તુર, એવા બધા ગુંદા, પછી આંબો વાવ્યો છે, ચીકુ વાવ્યા, જામફળ વાવ્યા, સીતાફળ, ઘણા બધા વૃક્ષો વાવ્યા
ખરખોડીના વૃક્ષો પણ વાવ્યા છે?
છે.
ખરખોડીના વૃક્ષો.
હા, ખરખોટીના હમણાં 56-57 રોપા આવ્યા છે.
એટલે ખરખોડી વાવી છે, ખીજડા વાવ્યા છે, ખાખરા વાવ્યા છે,
વાહ વાહ.
ઘણી બધી જાત વાવી છે.
અને આજે ખોડિયાર મંદિર છે 300 થી વધારે વર્ષ જૂનું છે, પણ તમે ત્યાં પાછું મંદિર,
400 વર્ષની આસપાસ.
હા, 400 વર્ષ જૂનું છે, તમે પણ મંદિર બનાવ્યું છો ને એમાં ઘણા બધા દેવી દેવતાઓ છે, એના વિશે થોડી વાત કરો.
હવે સાહેબ, હું ગયો ત્યારે નાની ડેરી હતી,
હાજી
માથે ઓરડો હતો. એ વર્ષો પહેલા એમ કે છે ઠેબાવાળા એક ભાઈએ બનાવેલો હતો.
હાજી
ત્યાર પછી અમને વિચાર આવ્યો કે અહીંયા ખોડિયારમાંનું સરસ મંદિર બનાવી.
હાજી
પછી અમે અમદાવાદથી આર્કિટેક્ટ બોલાવી ખોડિયારમાંનું મંદિર બનાવ્યું. પછી વિચાર એવો આવ્યો મહાદેવજીની સ્થાપના કરીએ.
હાજી
પછી એમાં 108 મૂર્તિની સ્થાપના કરીને મહાદેવજીનું મંદિર બનાવ્યું છે. જૂનો હતો જે જૂનો, એનો જીર્ણોદ્ધાર કરીને નવું સરસ બનાવેલું છે.
જી. વાહ વાહ
પછી ચબૂતરો 10 વર્ષ પહેલા ચબૂતરો બનાવ્યો. પાછો આ વર્ષે 25 થી 30 લાખના ખર્ચે ચબૂતરો આખો ગેલ્વેનાઇઝનો બનાવી રહ્યા છીએ.
વાહ.
હવે આમ તો જો કે તૈયાર થઈ ગયો છે, પક્ષીઓ ચણવાય લાગ્યા છે, પણ હવે ઘોંસલા મૂકવાના બાકી છે, સમજ્યા?
જી. વાહ વાહ, બહુ સરસ.
એટલે આવતા એકાદા મહિનામાં એ માટલાય મુકાઈ જશે.
વાહ. પણ આ તમે આટલા વર્ષોની મહેનતના કારણે હવે આ યાત્રાધામ પિકનિકનું સ્થળ બની ગયું છે. કેટલા લોકો આવે છે?
સાહેબ, શુક્રવારે અને રવિવારે, ખાસ કરીને રવિવારે જાજો માણસો હોય છે.
જી
લગભગ મારા અંદાજ પ્રમાણે 1000-1500 માણસો રજાના દિવસે અહીંયા આવે છે.
જી.
અને રોજ કાયમ માટે 50, 50, 200 માણસો તો રોજ આવતા થઈ ગયા છે એમ.
વાહ વાહ, બહુ સરસ. અને તમે બહુ સરસ વાત કરો છો કે ભાઈ અહીંયા મને કોઈ આમ આમ ખોબો ભરીને માટી ભેગી કરી દે તો હું ઇનામ આપું, એટલું તમે હરિયાળું કરી દીધું છે.
હા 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 સર. પ્લેન નીકળ્યો એમાં અવાજ ના આવ્યો.
ના, તમે ઘણા લોકોને એવું કહો છો ને કે ભાઈ અહીંથી મને ખોબો ભરીને માટી જો કોઈ ભેગી કરી દે તો એમ કે હું એને ઇનામ આપું.
હા હા
જી
હા, ઇનામ આપો સાહેબ, કારણ કે ઉપર તો પથ્થર છે સાહેબ, પછાડે જગ્યા છે આખી બધી.
જી.
એટલે આ વર્ષે અમે 3000 વૃક્ષ બ્રેકરથી ખાડા કર્યા.
વાહ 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 વાહ, બરાબર.
એમાં કાળી માટી, ગ્રીન ઇન્ડિયા ખાતર ભેળવી અને વ્યવસ્થિત વાવ્યા અને 25,000 વૃક્ષમાં ડ્રીપ ગોઠવેલી છે.
જી, બહુ સરસ, બહુ સરસ. અને હવે
અને ખાસ કરીને આ વર્ષે નર્મદાનું પાણી મળી ગયું.
વાહ, એટલે પાણીની સમસ્યા હવે નથી.
આજ સુધી મારે પાણી હતું બે મોટું હાલતી, પણ 2200 TDS પાણી હતું સાહેબ.
એટલે હવે પાણીની ટૂંકમાં સમસ્યા નથી હવે.
સમસ્યા હલ થઈ ગઈ.
બહુ સરસ, બહુ સરસ. ના, પણ તમે આટલું સરસ મજાનું કામ કરી રહ્યા છો, હજી શું તમે કરવા માંગો છો આ સ્થળ ઉપર?
એ સ્થળ ઉપર એવી ઈચ્છા છે, ભગવાન સાજા નરવા રાખે
જી
તો જામનગરમાં ફર્સ્ટ નંબરનું મોડેલ મોદી સાહેબ કેમ કહે છે?
જી,
વિકાસ, ગુજરાતનો વિકાસ. એવી મારી ઈચ્છા છે કે આ ડુંગરનો એવો વિકાસ કરવો છે સાહેબ. અત્યારે અમે ફેન્સિંગ બાઉન્ડ્રી વાળી છીએ, રોડલા ભૂંગળા ના આવે એના માટે 2 કિલોમીટર સ્ટીલની જારી મારી છે ફરતી,
વાહ, જી, ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
7 ફૂટ ઊંચી ફેન્સિંગ કરી છે,
જી જી,
ફરતી ગટર મારી 2 કિલોમીટર, ઊંડી 4 ફૂટ. એ પાળો કઈ પાળામાં 10,000 આંચલા વાવ્યા.
વાહ વાહ વાહ.
માણસોને હેલ્થ માટે કામ લાગે.
હા, થોરનું શરબત, આટલા થોરનું શરબત.
તમે સાહેબ ક્યારેક પધારો તો મજા આવે.
ના, આપણે મળીશું. બહુ મજાનું તમે વિઠ્ઠલભાઈ કામ કરો છો. આપણે મળીશું ને આ વિસ્તારની મુલાકાત લેશું.
હા
બહુ અદ્ભુત કામ થયું છે. 25,000 થી વધારે વૃક્ષો, એટલે કેવી હરિયાળી તમને દેખાય.
હા,
વિઠ્ઠલભાઈ, તમે આ સરસ મજાનું કામ કરી રહ્યા છો, દાતાઓનો સહયોગ મળે છે, ગામના લોકોનો સહયોગ પણ મળે છે અને તમારું કામ સરસ મજાનું દીપી ઉઠ્યું છે. તમે આટલું સરસ કામ કરી રહ્યા છો, તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે અમારી સાથે જોડાયા અને બધી માહિતી શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Vithalbhai, આભાર.
thank you, thank you.
G G G.